આજે ધાનપુર તાલુકાની અંદર ભીલ સમાજ મેળો, આવનારી પેઢી, આવનારા સમાજ, આપણા બાળકો અને જે આદિવાસી ભીલ સમાજમાં જે કુરિવાજો છે, દેજ, દારૂ અને ડીજે, એને સંપૂર્ણપણે બંધ થાય, એનો નિચેડ આવે, આવનારી પેઢી આપણી શિક્ષિત બને, વિકસિત બને અને આપણે આઝાદીના સો વર્ષ થશે ત્યારે આપણા ગામડા સંપૂર્ણ વિકસિત થાય, એના માટે આજે આપણે મિત્રો આ ભીલ મેળાનું આયોજન કર્યું છે. આપણને સર્વને આપણા સમાજની વાત કહેવા માટે, આપણો સમાજ આગળ આવે, શિક્ષણથી આગળ આવે, આર્થિક રીતે આગળ આવે, ખેતીવાડીમાં આગળ આવે, તમામ ક્ષેત્રે આગળ આવે, એના માટે છે આપણા કુળના જન્મેલા, આપણા સમાજના, આપણા ભીલ સમાજના, અને કહેવાય છે કે ગુજરાતમાં જે મોટા મોટું ખાતું શિક્ષણ ખાતું અને ગુજરાતમાં સૌથી વધુ બજેટ સાઠ હજાર જેટલું બજેટ, સાઠ હજાર ઉપરનું બજેટ ફાળવીને આદિવાસી સમાજ માટે પણ અલગથી બજેટ ફાળવીને આખા ગુજરાતમાં જેવો આદિવાસી માટે ચિંતા મનન શિક્ષણ માટે કરી રહ્યા છે, એવા આપણા સમાજના, આપણા ભીલ સમાજના આપણા મોટા ભાઈ તરીકે આજે સમાજમાં બેઠા એટલે આપણા કુળમાં જન્મીને આદિવાસીઓને કઈ રીતે વિકાસ કરી શકાય, આદિવાસી સમાજ કઈ રીતે આગળ આવી શકે, એના માટે ખૂબ ચિંતન મનન કરીને આપણા આમંત્રણને માન આપી સમાજ આગળ આવે એના માટે પધારેલા આપણા કુબેરભાઈ ડિંડોર સાહેબ માટે મિત્રો આપણે જોરદાર તાળીથી તેઓનું સ્વાગત કરીશું, તેઓને રામ રામ કરીશું. સાથે જ આપણા ઘણા બધી બધીઓ છે, ઘણા બધી છેવાડાના માનવીનો વિકાસ થયો નથી, આઝાદીના આટલા વર્ષ થયા પણ હજુ ચિંતા નથી થઈ, એવું કહીને આપણા સમાજને આગળ લાવવા માટે હર હંમેશ ડિંડોર સાહેબની પડખે રહીને વિધાનસભામાં હોય, સરકારમાં હોય, નાના મોટા પ્રશ્ન રજૂ કરીને આગળ આપણા સમાજનો વિકાસ કરવા થનગની રહ્યા છે. મહેન્દ્ર ભાભોર સાહેબ માટે પણ મિત્રો આપણે તાળી પાડીશું. સાથે જ આપણા ધાનપુર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી હમણાં જ વાત કરી મિત્રો, ખૂબ સતત ચિંતા કરે કે આપણો સમાજ આગળ આવે, એના માટે એવા અભયસિંહભાઈ મોનિયા સાહેબનું પણ સ્વાગત કરીએ. સાથે જ આપણા સમાજના, ભીલ સમાજના વર્ષોથી રાજનીતિમાં આવ્યા ત્યારથી બે હજાર આપણો ધાનપુર તાલુકો થયો ત્યારથી માંડીને વિવિધ હોદ્દા સંઘના પ્રમુખ શ્રી આપણા કટારા સાહેબ, આપણા લીમખેડાથી માવી સાહેબ, તમામ તાલુકામાંથી પધારેલા આપણા ભીલ સમાજના સૌ સાહેબશ્રીઓ આટલી હરોળમાં, સાથે જ આપણા જિલ્લા પંચાયતના સભ્ય દિનેશભાઈ, મહેશભાઈ, નરવતભાઈ, બાબુભાઈ, સૌને પણ સ્વાગત આપણે કરીએ છીએ. સાથે જ જુદા જુદા તાલુકામાંથી આખા સમગ્ર દાહોદ જિલ્લામાંથી પધારેલા સ્ટેજ ઉપર બિરાજમાન મિત્રો, સૌનું નામ લેતો નથી પણ સમાજની ચિંતા કરે છે, સમાજ આગળ આવે એના માટે ચિંતન મનન કરતા એવા સૌ આગેવાનો, ખાસ કરીને ગરબાડાથી દિનેશભાઈ બાબોર એમની ટીમ, લીમખેડાથી પધારેલા સૌ સમાજના આગેવાનો, સંજેલીથી પધારેલા, ફતેપુરાથી, ઝાલોદથી, સંજેલીથી, લીમખેડાથી પધારેલા સૌ આગેવાનોનું પણ સ્વાગત કરીએ. સાથે જ આપણા તાલુકામાંથી પધારેલા આપણા સૌ આગેવાનો, પરમ પૂજ્ય આપણા આગેવાન વસા કાકા, આપણા સંત શ્રી શૈલેષ મહારાજ, અહીંયા સ્ટેજ ઉપર બિરાજમાન સૌ મહાનુભાવો, ખાસ સમાજની ચિંતા કરે, પાયાનું જે કામ કરે એવા સરપંચ મિત્રો, ડેપ્યુટી સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ, ખાસ કરીને પટેલ પૂજારા જે સમાજને કઈ દિશામાં લીધું છે, સમાજનું લગ્નનું દેજ હોય, સમાજને માંડવે બેહવાનું હોય, સમાજની ધાર નાખવાની હોય, સમાજની વાત કરવાની હોય, સમાજના દાપા નક્કી કરવાનું હોય એવા પટેલ પૂજારાઓ, સૌ ગામના ફળિયા આગેવાનો, ગામ પટેલના આગેવાનો, સૌને આજના સમયે નામે અનામે અમારા શિક્ષક બંધુઓ જો રાત મહેનત, રાત દિવસ મહેનત કરીને આપણે સૌને સમાજ માટે શિક્ષણની સાથે સાથે સમાજ પણ આગળ આવે એવું કામ કરી એવા શિક્ષક મિત્રોને પણ આજના પ્રસંગે આવકારું છું. સૌને નામે નામે સૌ મિત્રોને સૌને જય આદિવાસી, જય ભીલ, જય જોહાર. આજે મિત્રો આપણે આંગણે આપણા સાહેબ પધાર્યા છે ત્યારે મિત્રો આ ભીલ, આ ભીલની ઉત્પત્તિ કઈ થઈ, ક્યારથી થઈ? મિત્રો ભીલ આદિ અનાદિ કાળથી આ પૃથ્વી વખત, આ પૃથ્વીના જન્મ વખતથી આ રાજા રામ કહેવાય છે કે રામ ભગવાનના પહેલાથી આ ધરતી પર કોઈ અરતી રહ્યો તો આદિવાસી ભીલ. એટલે ભીલ પ્રજા આપણે આજે કાળથી, પ્રાચીન કાળથી આપણે આ ધરતીના માલિક કહેવાય છે. મિત્રો માલિક તો નામ કહેવાય કે આજે બધા સમાજવાળા એમ કે છે, આપણે પણ બધા છાતી ઠોકીને કહે છે કે અમે મૂળ માલિક. પણ મિત્રો સાચા અર્થમાં આપણે મૂળ માલિક આજે નથી છે, પણ મૂળ માલિક બનવા માટે આપણે અન્ય સમાજની હરોળમાં આવવા માટે આજે બીજા બધા ઘણા બધા સમાજ, તમને કહું છું કે આજે પાટીદાર સમાજ પોતાના સમાજની વાતો કરે કેટલા બધા આગળ છે. બ્રહ્મ સમાજ હોય, પટેલિયા સમાજ હોય, બક્ષીપંચ સમાજ હોય, અન્ય સમાજો આજે પોતપોતાના સમાજના કુરિવાજો બંધ કરીને સમાજ આગળ આવે છે. મિત્રો આ ભીલ પ્રાચીન કાળથી જન્મેલો, આ ધરતી માતા સાથે, આ સંસ્કૃતિ સાથે નારો ભીલ જન્મ્યો ત્યારે તો ભીલ એટલે ભીલ એટલે તીર, હરિયોના કામઠો રક્ષણ માટે ત્યારથી આપણે હરિયોના કામઠે રાખીએ છીએ. વાર બૂમ હોય, ગમે તે હોય, ત્યારે પણ આપણું હથિયાર આ તીર કામઠું છે. મિત્રો પહેલાના ઔરંગઝેબ, મુસલમાનો, મરાઠાઓ, ત્યારથી આ ભીલ રાજા હતા.
ભીલ આ ધરતી પર રાજ કરતા હતા, પણ અન્યના જુલમના કારણે આપણું આ રાજ આપણા પડાવી રહ્યા. કહેવાય કે ચાંપાનેર, આવા અમદાવાદમાં અમદો ભીલ, જાંબામાં જાંબો ભીલ, આવા અનેક ભીલ રાજાઓ હતા. પણ મિત્રો, આવા જુલમના કારણે આપણું રાજ ગયું. આપણે નાહવાના ફાંફા પડ્યા. આપણે સૌ પાવાગઢના ચાંપાનેરના લગભગ આપણે બધા વતની એવું લાગે છે. ત્યાંથી જુલમના કારણે મોહમ્મદ બેગડે ચડાઈ કરી, ત્યારથી આપણે નાહવાના ફાંફા પડ્યા. બીજા આ બાજુ જ ગયા, એ બાજુ જાંબુઘોડા બાજુ ગયા, બીજા એ બાજુ વસાવા બન્યા, પેલી બાજુ ગયા, બીજા આમ ગોધરા બાજુ સંતરામપુર, મહીસાગર, બીજા આમ આયા ધરતી છે આપણા એમપી સુધી પરમાર્થ ધારણા. મિત્રો, અનેક સમાજની હરોળમાં લાવવા માટે બધા અહીં બેઠેલા તમામ મહાનુભાવો, શિક્ષક મિત્રો, વૈજ્ઞાનિકો બધાએ તારણ કાઢ્યું કે આટલો બધો આપણે સમાજ માટે કરીએ છીએ, શિક્ષણ, આરોગ્ય માંડીને સરકારની વિવિધ યોજનાઓ, કહેવાય કે છેવાડાના ઘર સુધી આપણી સરકારની વિવિધ યોજનાઓ પહોંચે છે, પણ છતાં પણ આપણો ભીલ કેમ પાછળ? એનો તારણ કાઢ્યો તો એની દવા, એનું દુઃખ નીકળ્યું આપણું આ અલગ પ્રસંગો, દેજ, દારો ને ડીજે. મિત્રો, ડીજે તો હમણાં આવ્યો કહેવાય છે, પણ આપણું દેજ દેજ વસ્તુ એવી છે કે મિત્રો, આપણે દીકરી દીકરી કહેવાય છે કે દીકરીને વેચાય ના, મોટામાં મોટું દાન કન્યાદાન. પણ આપણે કન્યાદાન એટલે શું સમજીએ? એટલે ઠીકરા વાસણો આલીએ એને કન્યાદાન કહેવાય. કન્યાદાન એ નથી મિત્રો, સાચું કન્યાદાન, કન્યા એટલે દીકરી, દીકરીનું દાન કહેવાય, એ કન્યાદાન કહેવાય. કન્યાદાન દીકરીનો પૈસો નહીં લેવાય. દીકરી સમાજના બે ગુણ તારે, સાસરીનો તાળા, બાપનો ગોળ તારે, ત્યારે આ સમાજ માટે આપણે આ દીકરી માટે દેજ લેવું ના જોઈએ. આપણે કહેવાય છે કે દીકરાને આપણે ભાગ આપીએ, દીકરીને આપણે ભાગ આપતા નથી, પણ આપણા આપણા લોહીને આપણે વેચી રહ્યા છે. મિત્રો, આપણા માટે એક કલંકરૂપ છે. આપણે દીકરીના પૈસા લેવા જોઈએ? આપણે દીકરીને વેચવું જોઈએ? આપણું લોહી વેચવું જોઈએ કે નહીં વેચવું જોઈએ? આપણે દીકરા પૈસા લેવાય ના લેવાય? બીજા કેટલા મિત્રો આજે આ વર્ષે કે આવતા વર્ષે દીકરીના લગ્ન કરવાના છે, એમાં બધા એમ કહે કે હું મારી દીકરીના પૈસા નહીં લઉં, એવા મિત્રો ઉભા થાય, આંગળી ઊંચી કરે સાહેબની સાક્ષીમાં. મિત્રો, આંગળી ઊંચી કરો, આવતી સાલ જે લગ્ન કરવાના છે મારી દીકરીનો પૈસા નથી લેવાનો, એવા મિત્રો પણ આજે તૈયાર છે સાહેબ. ઘણા બધા મિત્રો છે. બીજું કે જેનાથી હું તમને બધી વાંચી સંભળાવું છું, પણ હું તમને કહું કે જેનાથી એમ થાય કે મારે આ દેજ ઓછું પડે, દેજ ઓછું પડે, મારે પૈસા લેવા જોઈએ. મિત્રો, એ તદ્દન ખોટી વાત છે. આજે પટેલિયા સમાજમાં સવા રૂપિયો લે. મિત્રો, બાજુમાં જે આપણા ધાનપુર તાલુકાની અંદર, બારિયા તાલુકાની અંદર આપણે પણ બધા બક્ષીપંચ સમાજમાં આપણે રહીએ છીએ, અમે પણ સાથે બેસીએ છીએ, એમના માંડવે બેસીએ, એમના રીત રિવાજમાં બેસીએ. જ્યારે એમનો દેહ ચૂકવાય ને, કુલ મળીને એકસો ને એકાવન રૂપિયા કે બસો ને એક રૂપિયા આપણા બક્ષીપંચ આપણે સાથે રહીએ. તો મિત્રો, એમને કઈ રીતે ખર્ચો પહોંચાય? અને આપણે બે કેટલા ગણીએ? અઢી લાખ, ત્રણ લાખ, સાડા ત્રણ લાખ. એટલે મિત્રો, આપણે આ કલંકરૂપ છે આજે સાહેબ, એટલા માટે કે આપણા ભીલ ખદરો આ છેલ્લા યુગની છાલી વાળી જાગોર મારા ભીલ ભાઈઓ, કઈ નિંદ્રામાં સુતાઓ. જાગોર મારા ભીલ ભાઈઓ, કઈ નિંદ્રામાં સુતાઓ. જાગવાની વારે આવે, કઈ નિંદ્રામાં સુતાઓ. છેલ્લા યુગની છેલ્લી વારે, કઈ નિંદ્રામાં સુતાઓ. એટલે મિત્રો, તમારે જાગવું પડશે. ભીલો માટે છેલ્લો સમય, અભી નહીં તો કભી નહીં. આ છેલ્લા યુગની છેલ્લી વારી છે મિત્રો, એટલે તમારે જાગવાની જરૂર છે. આજે મિત્રો ઘણા બધા મિત્રો આપણે તેડ્યા હતા, બીજાના પરોણા છે, બીજા જાનવા ગયા, આવી શક્યા નથી, પણ તમે આવેલા છે મિત્રો. એ પોતાના ગામમાં ઘરે જઈને ડિંડોર સાહેબ આપણી વચ્ચે આવ્યા હતા, આપણા સમાજ માટે, આપણી પ્રજા માટે, આપણા સુધરવા માટે ઘણી બધી વાતો કરી, એ વાત કીધો. મિત્રો, બધાને વચ્ચે આજે હું આપણા ધાનપુર તાલુકાનું બંધારણ આપણને, હા, એટલે મિત્રો એ પણ તમને વાંચી સંભળાવશે. બધાને મિત્રો પસંદ થાય કે કેમ. આજે લીમખેડા તાલુકામાં લીમખેડાના આંગણે મહાસંમેલન પંચમહાલ, દાહોદ અને મહીસાગરનું થયું, તેમાં ઘણા બધા નિયમોનો સુધારા થયા, પણ તેમાંથી આપણે અમલ કેટલું કર્યું? આ મિત્રો તમને ગઈ સાલ હતું, આપણે એકાવન હજાર સુધી હતા, વધી ગયા લાખ કર્યા, એ આગળ વધી ગયા, હવે તો છૂટું થઈ ગયું. પણ મિત્રો આપણા તાલુકાને આ હું તમને વાંચું છું એ પ્રમાણે આપણે મિત્રો એનો આ આ પ્રમાણે આપણે ચાલુ છે. દેજ કોઈ પણ પ્રકારનું આપણે દેજ લેવડ દેવડ કરવાની નથી આપણા તાલુકામાં, અને દેજ પેટે એક પણ રૂપિયો લેવાનો નથી. પણ દેજ શબ્દ કાઢી નાખીને તમને એમ કહું કે દેજ નહીં પણ ખર્ચ, તમને એમ થાય કે આટલું મને ખર્ચ પહોંચી વળાતો નથી. તમે બધા અમે સાહેબ ગામે ગામ ફર્યા, ફળિયા પટેલને પૂજારાને મળ્યા, તમે બધાએ કીધું કે એક લાખ ને પચીસ હજાર પોસાશે બધાને? બોલો ભાઈ, એક લાખ ને પચીસ હજાર. અને બીજાને કહ્યું છે કે દોઢ લાખ સુધી. આનાથી વધુ છે કોઈએ? આંગળી ઊંચી કરો સાહેબને રૂબરૂમાં સાક્ષી હાથ કરો, દોઢ લાખ રૂપિયા. બોલો ભાઈ, હજુ બીજાને દુઃખ થાય છે? બોલો, આંગળી ઊંચી કરો, હાથ ઊંચા કરો. આપણે દોઢ લાખ થી વધુ છે? દોઢ લાખ છે? હજુ લેવા કરો. હજુ અવાજ કેટલો છે આપણે બધાને? ઘણા બધા લેતા નથી મિત્રો. આપણા તાલુકાની અંદર એક લાખ ને એકાવન હજાર નું દેજ, પચીસ હજાર કુશેરામાં બધું આવી ગયું, ભાંગડિયાના પાંચ હજાર, ગ્રામ પંચના પટલાઈના દાપુ બધા દાપા પાંચ હજાર. બરાબર છે? બોલતા નથી પાછા પાછળ તો એમ કહેતા નહીં કે અમે સાંભળ્યું નથી. આ પ્રમાણે બધા ચાલવાનું છે. હજુ આ મિટિંગના કારણે ઘણા બધા ચીઠીઓ પાછી મોકલી છે. તમે એમ કહો કે ગરબાડાની બે લાખની પછીની ચીઠી આવી ગઈ, બીજા કે લીમખેડાની આવી ગઈ, પણ મિત્રો ધાનપુર તાલુકા નેવું ગામો સાંભળજો, આપણા તાલુકામાં એક લાખ ને એકાવન હજાર થી વધારે દેજ લેવાનો નથી. લગ વગાડ સાથે બધા અને આજે આ દિનેશભાઈ કહે છે કે જાબુમાં એક લાખ ને પાંચ હજાર કે દિનેશભાઈ માટે તાળીઓ પાડીએ મિત્રો. એટલે આવી રીતે ઓછું કરો, કોઈ લેવાના તો નથી લેવાના. લો તો સો રૂપિયા લીધો, પાંચ હજાર લીધો, દસ હજાર લીધો, એકાવન હજાર લીધો. નથી લેવા વાળા ઘણા છે, લેવા વાળા પણ છે. એટલે મિત્રો બધા ખાતરો તો ચાલે. આપણા તાલુકામાં એક વાત રાખવાની છે, આપણા તાલુકામાં છોકરીઓ ઘણો છે, છોકરાઓ છે, નહીં મળે તમે ગરબાડા ગણી જજો ને એમપી જજો. આજે એમપી ની અંદર આઠ લાખનો જે જતો, એમપી ના કોઈ મિત્ર અહીં બોલાય તો કદાચ આયા હશે, આઠ લાખ માંથી બે લાખ ને પાંચ હજાર ઉપર આયા છે. સાંભળજો કેટલા? બે લાખ ને પાંચ હજાર. દસ દસ બકરા, દારૂ, માણ્યો, પેટીઓ બધું બંધ. આટલા સુધી મિત્રો આયા છે. એટલે એ લોકોનો વિચાર કર્યો, એ લોકોનો કઈ રીતે આટલામાંથી આટલે આપણો પાડોશી ગામ અહીંયા આપણે કાકડ કિલ્લા હોય ડોંગરાની બાજુમાં. એટલે મિત્રો આ મિત્રો તમે એમપી બોર્ડર વાળા પણ સમજી લીજો. કન્યાદાનના ઘરાણાની અંદર પણ આપણે એ રકમ બધી તમારે આપવાની છે. કન્યાદાનમાં કન્યાદાનની અંદર વહોરો કેમ નહીં? આજે વેપારી હો કે આપણા ઘરની છોરી પડે આ લીધું પડે, ભાઈ તું કેમ અમારે લીધવાનું? ગાણું બાંધીને તૈયાર રાખે, વગર કામની વસ્તુઓ બધી આપણે ધરિયા લે. તમે કોઈ વહોરાના લગ્નમાં ગયેલા? તમને તેડું કીધેલું કે વહોરાના સોરી સોરી પડે કે પરુણા આવજો એમ કીધેલું? વર્ષોથી આપણી હાથે રહે, આપણો વેપાર લી, ભાઈ મારા છોરીના લગ્નમાં આવજે કીધેલું તમને કોઈ? બોલાવેલા? પરુણામ બોલાવેલા? લગ્નમાં બોલાવેલા? નથી ગયા. એ લોકો લાવેલા જે વહાણો કે આ બધું કન્યાદાનનો ઠોકી મારે, મિત્રો એ જરૂરી નથી. છોકરી માટે જે અવેલેબલ હોય, કેમ કે લગ્ન કરી લીધા એને ઘેર બધું હોય, નહીં હોય તો નહીં મળે, પણ પલંગ છે, ટીવી છે, આજના જમાનામાં જે કઈ વસ્તુ હોય સીમિત વસ્તુ હાલવાની છે. એક વસ્તુ ડબલ વખત કોઈ આપવાની નથી. બીજું નોતરું ને ચાંદલો. મિત્રો આપણે ચાંદલો એ આપણા માટે સમાજ માટે કલંકરૂપ મોટામાં મોટું દૂષણ હોય તો ચાંદલો. વાત હાસી ખોટી? તમે મને હજાર મિલ્યા, તમારું થાય એટલે મારે બે હજાર મેળવાના. કેટલા? બે હજાર રૂપિયા મેળવા પડે કે નહીં મળે? પણ મિત્રો આજે માંડવે કોઈને લાજી મારવાનું નથી. હજાર હોય તો હવા અગિયારસો લઈ લીજો, બારસો લઈ લીજો, પંદરસો લઈ લીજો, પણ હજારના તો દોઢ હજાર લાવ, બમણા લાવ એવું કહેવાનું નથી. પોતાની સગવડ પ્રમાણે આપણે લીધા છે, એને મેલ્યા છે, પણ હવે કહી દીધો કે હવે આપણે ધીરે ધીરે ઓછું કરવું પડશે. એટલે ચાંદલામાં પણ આપણે જેના હોય મૂળે મૂળે પાંચ તો મેલ દેવાના, ઉપર શક્તિ પ્રમાણે પણ કરજો. જેવો જેવો માણસ, જેવો જેવો ખગું એ પ્રમાણે પણ મિત્રો આપણે થોડીક કાપકૂપ રાખવાની છે. મામેરા, મામેરાની અંદર પણ આજે જોઈએ કે ઢગલો બંધ કપડાં આપણે ત્યાં આવે. આજે મામેરું કરીએ એટલે વાહણો તમારે કપડાં જોઈએ એટલે ગહાણા બાંધી બાંધીને કોઈ ઉપયોગ થતો નથી. ખાલી એક જ રાખો મામાનું મામેરું. રખાય કે નહીં રખાય? બાકીના કહો કે રોકડ રૂપિયા હાલું હોય તો રોકડા પૈસા લઈ લો, પણ આપણે કપડાં આટલા બધા વગર જરૂરી કપડાં આપણે કોઈએ ઓઢવાના નથી. મામાનું રાખજો. ભોજન.